અમૃતસરી છોલે નામ સાંભળીને જ મોઢામાં પાણી આવી જાય છે. આ રેસીપી પંજાબી રેસીપી છે અને તેને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી ટેસ્ટી બને છે. તો ચાલો શરૂ કરીએ ઢાબા સ્ટાઇલની અમરીતસરી છોલે recipe. Hello everyone, welcome to my home kitchen. Chole બનાવવા માટે સૌથી પહેલાં મેં 250 ગ્રામ કાબુલી ચણા લીધા છે અને તેને 8 કલાક પાણીમાં પલાળી લીધા બાદ આ રીતે તે ફૂલી ગયા છે. હવે આ ચણાને કુકરમાં એડ કરી દઈએ અને તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ. ચપટી મીઠું એડ કરી અને તેને બોઇલ થવા મૂકી દઈએ. તેને 5થી 6 સીટી થાય ત્યાં સુધી કૂક કરી લેવું. હવે ચણા બોઇલ થાય ત્યાં સુધી તેની ગ્રેવી રેડી કરીએ. તે માટે 3 નંગ મોટી ડુંગળી, 4-5 લીલા મરચાં, 5 નંગ ટામેટાં, 5થી 6 કળી લસણ અને 1 ઇંચ જેટલો આદું અને લીંબુ લીધા છે. મિક્સર જારમાં લસણ એડ કરીએ, ત્યારબાદ આદું એડ કરી અને મરચાંના કટકા એડ કરી તેની પેસ્ટ બનાવી લેવી. ત્યારબાદ મિક્સર જારમાં કાંદાના કટકા કરી અને તેને પણ પીસી અને તેની પેસ્ટ બનાવી લેવી. કાંદાની પેસ્ટ બની જાય ત્યારબાદ તેમાં ટામેટાના કટકા કરી અને તેને પીસી ટામેટો પ્યુરી બનાવી લેવી. હવે ગેસ ઓન કરી એક પેન મૂકી દઈએ અને તેમાં 2 મોટા ચમચા જેટલું ઓઇલ એડ કરીએ. ત્યારબાદ તેમાં ખડા મસાલા એડ કરીએ. તેમાં 4-5 મરી, 2-3 લવિંગ, 2 આખી ઇલાયચી, કટકો તજ અને એક તમાલપત્ર લેવું અને તેને તેલ આવી જાય તેમાં એડ કરી દેવું. ત્યારબાદ તેમાં 1/2 ટીસ્પૂન જીરું એડ કરવું અને 1/2 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દેવી. હવે તેમાં કાંદાની પેસ્ટ એડ કરવી અને તેને મિક્સ કરી સાંતળી લેવી. ગેસની ફ્લેમ લો રાખવી અને આ કાંદાની પેસ્ટને 3થી 4 મિનિટ સુધી ધીમી આંચ પર સાંતળવી. કાંદાની પેસ્ટનો કલર સેજ ચેન્જ થાય, એટલે કે આછો બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળવાની છે, જેથી કરીને તેની કચાશ દૂર થાય. તો આ કાંદાની પેસ્ટ હવે રોસ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ 1 ચમચી જેટલી એડ કરી અને તેને મિક્સ કરી તેને પણ 2થી 3 મિનિટ સુધી ધીમી આંચ પર સાંતળી લેવી. ત્યારબાદ તેમાં ટમેટો પ્યુરી એડ કરી અને તેને પણ મિક્સ કરી તેને કૂક થવા દેવું. તેને ધીમી આંચ પર આશરે 5થી 6 મિનિટ સુધી કૂક થવા દેવું, જેથી આ બધા મસાલા સારી રીતે કૂક થઈ જાય. ત્યારબાદ તેમાં મસાલા એડ કરીએ. 1/2 ટીસ્પૂન હળદર એડ કરીએ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈએ, 1 ટીસ્પૂન ધાણા પાવડર એડ કરી દઈએ, 1 સ્પૂન જીરા પાવડર એડ કરી દઈએ.
ત્યારબાદ તેમાં 1 સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ અને થોડું પાણી એડ કરી દઈએ. ત્યારબાદ તેને મિક્સ કરી અને થોડીવાર કૂક થવા દઈએ. આ પેસ્ટને હવે ધીમી આંચ પર ત્યાં સુધી કૂક થવા દેવાનું છે જ્યાં સુધી તેનો ઓઇલ છૂટું ના પડે. હવે તેમાં 1 સ્પૂન જેટલો છોલે મસાલો એડ કરી અને તેને મિક્સ કરી ફરી તેને ધીમી આંચ પર 1થી 2 મિનિટ સુધી કૂક થવા દઈએ. તો હવે આ ગ્રેવી સારી રીતે કૂક થઈ અને રેડી છે. તો તેમાં બોઇલ કરેલા કાબુલી ચણા એડ કરી દઈએ. તો મેં કુકરમાં થોડું પાણી હતું એની સાથે જ ચણા એડ કરી દીધા છે, કેમ કે આ ચણાને હજી પણ થોડીવાર કૂક થવા દેવાના છે, એટલે થોડું પાણી જો ઓછું હોય તો એડ કરી શકાય. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને ચડવા દઈએ. ધીમી આંચ પર તેને આશરે 5 મિનિટ સુધી ચડવા દેવાનું છે. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. મીઠું એડ કરવામાં થોડું ધ્યાન રાખવું, કેમ કે આપણે ચણા બોઇલ કર્યા હતા ત્યારે પણ થોડું મીઠું એડ કર્યું હતું. તો હવે તેને સારી રીતે મિક્સ કરી 10 મિનિટ સુધી ઢાંકી અને તેને ચડવા દેવું. 10 મિનિટ બાદ ચેક કરી લેવું. તો હવે આ ચણા સારી રીતે કૂક થઈ ગયા છે. તેના ખડા મસાલા તેમાંથી દૂર કરી દેવા, કેમ કે ખડા મસાલાની ફ્લેવર હવે તેમાં સારી રીતે એબ્ઝોર્બ થઈ ગઈ છે, તો વધારાના ખડા મસાલા દૂર કરી શકાય. આ છોલે હવે સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં છેલ્લે એક ઘીનો વઘાર કરી લઈએ. આ ઘીનો વઘાર એડ કરવાથી તેના ટેસ્ટમાં વધારો થાય છે અને બહુ ફ્લેવરફુલ બને છે. તે માટે 1 ચમચી જેટલું ઘી લઈએ અને તેને થોડું ગરમ કરી દઈએ. ત્યારબાદ તેમાં આદુની થોડી કતરણ ઉમેરી દઈએ, થોડી મરચાંની કતરણ ઉમેરી દઈએ, ગેસ ઓફ કરી દઈએ અને તેને 1 મિનિટ સાંતળી ત્યારબાદ તેને રેડી કરેલા ચણા પર રેડી દઈએ અને તેને મિક્સ કરી લઈએ. જો તમે છોલેને વધારે સ્પાઇસી બનાવવા માંગતા હો તો ઘીના વઘારમાં 1 ચમચી જેટલું મરચું પાવડર અને લસણની પેસ્ટ પણ એડ કરી શકાય. હવે તેને ઢાંકી 2 મિનિટ ધીમી આંચ પર ચડવા દઈએ. ત્યારબાદ ગેસ ઓફ કરી દઈએ. તો રેડી છે અમૃતસરી છોલે. જ્યારે તેને સર્વ કરીએ ત્યારે ઉપર થોડું લીંબુનો રસ મૂકી તેને સર્વ કરીએ. લીંબુનો રસ એડ કરવાથી આના સ્વાદમાં વધારો થાય છે. તો તમને પસંદ હોય તો લીંબુનો રસ એડ કરી શકો છો. છોલેને પરાઠા, નાન, રોટલી, પૂરી જોડે સર્વ કરી શકાય છે, રાઈસ જોડે સર્વ કરી શકાય છે. બહુ જ ટેસ્ટી બને છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરી જોજો.
અમૃતસરી છોલેની આ રેસીપી તમને કેવી લાગે મને કોમેન્ટ કરજો. રેસીપી પસંદ પડી હોય તો વિડીયાને લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું રેસીપીના એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.